બોલો ખેડૂત મિત્ર રમણીકભાઈ કોટડિયા.
જય ભારત સાહેબ.
જય ભારત.
હાલો.
હા, બોલો, સાંભળું છું.
બોલો બોલો સાહેબ. હાલો.
હા, મારે નથી બોલવાનું, તમારે બોલવાનું છે. શું પૂછવાનું છે?
હા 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 અરે એમાં સાહેબ એવું હતું કે તમને આજે મોકલ્યું ને,
This call is now being recorded.
હમ.
આપણે ગૂગલ મેપની સ્થિતિ છે ને એ પ્રમાણે અત્યારે જમીન થઈ ગઈ છે.
બરોબર છે.
મારા દાદાને પેલા ચાર ભાઈઓને વેચી દીધી હતી.
હમ.
હવે જે અમારા ભાગમાં આવી ને હવે એમાં ચોમાસું થાય એટલે એ પાણી ચડી જાય અને પાછું ઉનાળો થાય તો ઉતરી જાય.
હમ. હમ.
અને અમુક વર્ષે નોય ઉતરે એવું બધી પરિસ્થિતિ છે એમ.
હમ. હમ.
અને જે આગળ ડેમ બન્યો ને ત્યારે એટલું બધું પાણી નહોતું આવતું, પણ 15-20 વર્ષ પછી આ વધી ગયું એમ.
હમ. હમ. બરોબર છે.
હા
શું કરવામાં શું માગો છો એ પૂછો. તમે લખ્યું છે બધું એ જ બોલો ને.
હા હા, એટલે મેં કીધું તો એમાં આપણે પુરાણ કરવું હોય આપણી હદ સુધી, તો એમાં શું આપણે કરવું પડે એમ?
હમ. હમ.
કોની મંજૂરી લેવી પડે અને કઈ રીતના કાગળિયા કરવા પડે?
સારું ચોકડીયું જોઈને જો જેસીબી વાળાને બોલાવી લેવાનો અને પુરાણ કરી લેવાનું. કોઈની મંજૂરીની જરૂર નથી. તમારી માલિકીની જે જગ્યા હોય ને ધોવાણ થયું હોય એ ફરી ધોવાણ ન થાય એ રીતે તમે રિપેર કરવાનો અધિકાર છે.
હા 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 હા
એમાં ચોઘડિયું સારું જોઈ લેવાનું, જેસીબી વાળાને બોલાવી લેવાનું.
હા હા, તો આપણે એમાં કોઈ આપણને અટકાવી તો ન શકે ને એમ?
તમારી માલિકીની જગ્યા છે ને કે કોઈ નામ ઘૂસી ગયા છો?
હા, નહીં નહીં, માલિકીની જ છે, આપણા નામે જ બોલે છે ને.
તો પછી માલિકીની જગ્યા હોય તો કોઈને હું કામ પૂછવાની જવાની જરૂર પડે?
હા
માલિકીની જગ્યા છે તો બીજી વાર ધોવાણ ન થાય એટલે પાણા બાણા હરખા ખડકી દેવાના.
હા હા હા, બરાબર, હા હા,
હમ.
બરાબર. અને બીજી વાત એ સાહેબ કે અત્યારે જે હમણાં રીસર્વે નંબર વાળા ઓલું થાય છે ને, અને એમાં કદાચ ઈવડા આપણે ચેક કરવા આવે, બરોબર, અને એમાં એ આ પરિસ્થિતિ જોવે તો એમાં કોઈ બીજું તો ઓલું ન થાય ને એમ?
હમ. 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 થાય, તકલીફ થાય. એ જગ્યા છે જે તમારા વપરાશની નથી એમ ગણાઈ જાય. ખેતીની જમીન સમજો કે તમારા વપરાશમાં હોવી જોઈએ, વપરાશ કરવા પાત્ર હોવી જોઈએ, એ રીતે સાચવવાની જવાબદારી ખેડૂતની છે.
હા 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 હા, બરાબર, હા હા.
હમ.
એટલે તો એ અમારે તો એ વેલા હેર જ કરવું પડે ને બધું એમ.
હા, રિપેર કરાવી લ્યો ને. રીસર્વાળો એમ ક્યાં કાલ આવી જવાના હતા?
હા હા હા.
રિપેર કરાવી લ્યો. રીસર્વે ક્યાં તમારા ગામમાં પૂરો થઈ ગયો કે નથી થયો?
ના, રીસર્વેમાં એવું છે સાહેબ કે અમારી જમીન છે ને 5-7 ખેડૂતની, એ નદીની ઓલી બાજુ આવી છે, બરોબર.
હમ. હમ.
તો રીસર્વે વાળા અમારા ગામમાં આવ્યા હતા, પણ એ ચોમાસું હતું ને તો એ ઓલી બાજુ કોઈ જઈ શકે એવું હતું નહીં અમે.
હમ. કેટલા વર્ષ પહેલા? કેટલા વર્ષ પહેલા? કેટલા વર્ષ પહેલા આવ્યા હતા? કેટલા વર્ષ પહેલા આવ્યા હતા? કેટલો ટાઈમ પહેલા આવ્યા?
હજી 6 મહિના થઈ ગયા, 6 થી 7 મહિના થયા.
બરોબર છે.
તો એ બાજુ 6, 5, 7 ખેડૂત નું બધું બાકી છે, સમજ્યા તમે?
હમ. હમ.
નદીની ઓલી બાજુ જે છે ને એ.
કરી નાખો, રિપેર કરી નાખો, ખેડવા લાયક કરીને બતાવી દો. હા, વાવવા લાયક કરી નાખો બધું.
હા હા હા, બરાબર બરાબર. હા, ઓકે ઓકે.
કોઈને પૂછવા જવાની જરૂર નથી. તમારી માલિકીની જગ્યા તમે અબાધિત રિપેર કરી શકો.
હા
તમારું મકાન હોય, મકાન, એમાં પછી જ પડી જાય તો તમે સરપંચને પૂછવા જાઓ?
હા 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 હા. નહીં.
નહીં, પૂછવા તો ન જ જાય.
નરિયા બદલવા જ કોઈને પૂછવા જાઓ?
નહીં નહીં.
તો પછી આમાં શું કામ પૂછવા જાઓ?
નહીં, આ તો આપણે શું છે કે તળાવ છે ને વળી કદાચ આપણને.
ભલે ને તળાવ, તમે તમારી માલિકીની જગ્યામાં છો, એકવાર થયેલી નથી ને?
હા હા. હા, આપણી માલિકી છે, આપણે આગળ ક્યાંય જવું નથી.
બસ તો રિપેર કરી લ્યો. હા હા હા, જવાની જરૂર નથી ક્યાંય. હા, કોઈ નો અટકાવે, કોઈને અધિકાર નથી તમને અટકાવવાનો.
હા હા હા.
હા,
ઓકે ઓકે છે.
ભલે ભાઈ. હા, ખેડૂત મિત્રો, આવી રેવન્યુની અવનવી માહિતી મેળવવા માટે થઈ અને તમે રમણીકભાઈ કોટડિયાની ત્રણ ચેનલ છે, રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન અને રમણીકભાઈ કોટડિયા વીડિયો જોતા રહેજો તો તમને કોઈ પ્રશ્ન ઊભા નહીં થાય.
હા હા.
મારી સાવ ટૂંકી અને ટચ વાત હોય છે, 3થી 4 મિનિટની અંદર ખેડૂતોને જે કહેવાનું હોય એ બધું માર્ગદર્શન હું એમને આપી દઉં છું. જે લોકોએ મારો સંપર્ક કરવો છે એમના માટે થઈ અને કોઈ સ્ક્રીન ઉપર મારા મોબાઈલ નંબર દેખાશે એ મેળવી લેજો, અથવા દરેક ઓડિયોની અંદર ક્યાંક ને ક્યાંક હું મારા નંબર આપું છું કે રમણીકભાઈ કોટડિયાનો મોબાઈલ નંબર જે છે એનો પ્રથમ આંકડો આ છે, બીજો આંકડો આ છે, ત્રીજો આંકડો આ છે, એ હું અગાઉ કહી ચૂક્યો છું. ત્રીજો આંકડો 8 છે એમ મેં પણ અગાઉ કીધેલ. ત્રીજો આંકડો 9 છે, 9 ફરીને રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો ત્રીજો આંકડો 9 છે. આ રીતે મેં કહી ચૂક્યો છું. આવી રીતે 4 આંકડા અપાઈ ચૂક્યા છે. તો મારા વીડિયો જોતા રહેજો, તમારી પાસે નંબર આવી જશે. નંબર આવ્યા પછી સીધો ફોન નહીં કરતા, એની સિસ્ટમ છે કે વોટ્સએપમાં મેસેજ કરજો અને પછી હું તમને આ ભાઈને જેમ જવાબ આપ્યો છે એમ જવાબ આપીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.